કયા કયા સુનામીના એલર્ટ આપવામાં આવ્યા છે તે પણ એલઈડીના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીશું. જાપાનમાં કયા સુનામીનું જોખમ છે તે એલઈડીના માધ્યમથી સમજીએ. ઉત્તરીય હોક્કાઇડો અને ત્યારબાદ કોટાચી બંદરગાહ અહીં એલર્ટ છે. આ સાથે નેમુરો, હનાસાકી, હમાકા ટાઉન કે જ્યાં પણ સુનામીનું જોખમ તોળાઈ રહ્યું છે. આ સાથે કુશીરો બંદરગાહ અને એરિમો ટાઉન કે જ્યાં પણ જોખમ વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. તો જાપાનના કયા કયા સુનામીના એલર્ટ આપવામાં આવ્યા છે તે પણ એલઈડીના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીશું. જાપાનમાં કયા સુનામીનું જોખમ છે તે એલઈડીના માધ્યમથી સમજીએ. ઉત્તરીય હોક્કાઇડો અને ત્યારબાદ કોટાચી બંદરગાહ અહીં એલર્ટ છે. આ સાથે નેમુરો, હનાસાકી, હમાકા ટાઉન કે જ્યાં પણ સુનામીનું જોખમ તોળાઈ રહ્યું છે. આ સાથે કુશીરો બંદરગાહ અને એરિમો ટાઉન કે જ્યાં પણ જોખમ વ્યક્ત કરવામાં આવી રહ્યું છે.